Mehsanaના કડી ડરણ ગામમાં નીતિન પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજકારણમાં દલાલો વધી ગયાનું જાહેરમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આવા દલાલો ભાજપનો કાર્યકર અને હોદ્દેદાર છું એવું કહીને ઓળખાણ તો રાખે છે, જેથી અધિકારીઓનું ફટાફટ કામ કરી આપે. દલાલી કરતા અનેક કરોડપતિ થઈ ગયા છે. ત્યારે જાહેર મંચ પરથી નીતિન પટેલના નિવેદનથી ચર્ચાઓ જાગી છે. કડીના ડરણ ગામમાં ડરણ કેળવણી મંડળનો કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમના સ્ટેજ પરથી નીતિન પટેલે રાજકારણની વાત વાતમાં મોટી વાત કહી દીધી છે. તેમણે કહ્યું હતું કે રાજકારણમાં દલાલો વધી ગયા છે. દલાલી કરી અધિકારીઓ સાથે જે છે ઓળખ રાખવાની. હું ભાજપનો કાર્યકર છું, ભાજપનો હોદ્દેદાર છું અને નેતા છું કહીને ઓળખાણ રાખે છે. ઓળખ આપે એટલે અધિકારી ફટાફટ કામ કરી આપે. ભાજપ સરકારે મોટા અને લોકોને સુખી કર્યા છે, ત્યારે દલાલી કરતા બધા કરોડપતિ થઈ ગયા હોવાનું નિવેદન નીતિન પટેલે આપ્યું છે.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.